મનુભાઈ.
કયું ગામ?
ઘોઘંબા.
શેના માટે આવ્યા છો?
ભાજપમાં.
ભાજપમાં આવ્યા? મત આપવા આવ્યા?
મત
આજે આપવાના છો?
હજુ 7 તારીખે ને.
7 તારીખે. કોણ છે ઉમેદવાર?
હા.
તમારે કોને મત આપવાનો?
ભાજપમાં.
ભાજપમાં. તે ભાજપમાં એટલે પાકું છે કે પછી એમ થોડું?
પાકું.
પાકું જ.
પાકું.
આપણા વિસ્તારમાં કેવું લાગે છે?
સારું છે.
હે, બધા બધા મત ભાજપમાં આપવાના?
ભાજપ.
નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીના ગુજરાતમાં મતદાનને હવે ગણતરીના દિવસો બાકી છે અને ચૂંટણી પ્રચારના અંતિમ દિવસો ચાલી રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવા આજે પૂર્વ સાંસદ અને કોંગ્રેસના અગ્રણી જેઓ હાલમાં જ ભાજપમાં જોડાયા છે એવા નારાયણભાઈ રાઠવા તેમજ હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, મયંકભાઈ દેસાઈ, અરવિંદસિંહ પરમાર સહિતના હોદ્દેદારો અને મહાનુભાવો સાથે ઘોઘંબા ખાતે એક ચૂંટણી સભાની અંદર પધાર્યા હતા અને આ પ્રસંગે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ચૂંટણી સભાની અંદર ઠેર ઠેર તેમને સારો આવકાર મળ્યો હતો અને લોકોએ તેમનું તેમજ વેપારી મંડળ, મુસ્લિમ સમાજ સૌએ તેમનું ખૂબ જ સન્માન કર્યું હતું. તેઓનું અભિવાદન ઝીલતા ઝીલતા સભાના સ્થળે પહોંચ્યા હતા. વેપારી પંચની વાડી ખાતે આ ચૂંટણી સભા રાખવામાં આવી હતી, જેમાં જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર સાહેબ તેમજ નારાયણભાઈ રાઠવા સહિતના મહાનુભાવોનું ભવ્ય સ્વાગત અને સન્માન કર્યા બાદ ચૂંટણી સભાને સંબોધી હતી. આ દરમિયાન ચૂંટણી સભાની અંદર આવેલા લોકોએ પોતાના મંતવ્યો રજૂ કર્યા હતા, સ્વૈચ્છિક મંતવ્યો રજૂ કર્યા હતા. તેમાં શું કહેવા માગે છે લોકો તે જાણીશું. શું નામ છે કાકા?
ભલાભાઈ ભૈજીભાઈ.
કયું ગામ?
ઘોઘંબા.
ઘોઘંબા. આજે શેના માટે આવ્યા છો?
આજે
ભાજપની સભામાં આવ્યા છો?
ભાજપની સભામાં.
તો શું કરવાનો છે? વોટ કોને આપવાનો?
મોદી દાદાને.
મોદી દાદાને. કોણ જીતશે?
મોદી દાદા જીતશે.
એવું? તમારો ઉમેદવાર કોણ છે?
અમારા ઉમેદવાર.
શું નામ આપનું?
ભંવરસિંહ છેલસિંહ રાઠોડ.
કયું ગામ?
મુકામ તરિયાવેરી, તાલુકા ઘોઘંબા, જિલ્લા પંચમહાલ.
શું લાગે છે આ વખતની લોકસભાની ચૂંટણીમાં?
આ વખતની લોકસભાની ચૂંટણીમાં કમસે કમ નહીં નહીં તો બી 370થી ઉપર આવી જોઈએ, 400ની નજીકમાં આજુબાજુ.
તમારે ઘોઘંબા તાલુકામાં કોણ ઉમેદવાર લાગે છે?
અમારા ઘોઘંબા તાલુકામાં જસુભાઈ છે તે, અને અહીંયા અમારા જયદ્રથસિંહજીની કાર્યકરોની, તાલુકા પ્રમુખ, જિલ્લા પ્રમુખ બધાની ખૂબ જ મહેનત છે અને જયદ્રથસિંહજી પોતે એક પણ સમય ચૂકતા નથી ને દોડા દોડને બધાની સાથે સંગઠનમાં રહીને ચાલે છે અને જસુભાઈ માટે, ભાજપ અને મોદી સાહેબ માટે સંપૂર્ણ મહેનત કરી રહ્યા છે કાર્યકરો સાથે.
લોકોનું તો એવું કહેવું છે કે અહીં બીજો કોઈ પક્ષ દેખાતો જ નથી.
ખોટી વાત છે, બિલકુલ સત્ય વસ્તુ છે. અહીંયા ભાજપનું જ આટલી બધી પબ્લિક આવી રહી છે, એનાથી તો આપને લાગતું હશે ને.
હા, એટલે હું એવું જ કહું છું.
હું હાલોલમાં પણ રહું છું.
હું એવું જ કહું છું કે લોકોનું એવું કહેવું છે કે ભાજપ સિવાય કશું દેખાતું નથી. સાચી વાત છે?
હું હાલોલમાં પણ રહું છું.
હાલોલની અંદર બી એમની દરેક મિટિંગોમાં ખૂબ પબ્લિક આવે છે, એમાં કોઈ સંકેત નથી.
તમે મારો પ્રશ્નને સમજો, હું એવું જ કહેવા માંગુ છું કે ભારતીય જનતા પાર્ટી સિવાય બીજા કોઈ પક્ષનું કશું દેખાતું જ નથી.
અહીંયા કશું દેખાતું નથી.
સાચી વાત છે.
અમારા ત્રણ તાલુકામાં તો કશું દેખાતું નથી, એની ગેરંટી આપું છું.
ઓકે. અત્યારે ક્ષત્રિય આંદોલન ગુજરાતમાં ચાલી રહ્યું છે અને એના અહીંયા ઘોઘંબા તાલુકામાં કઈ અસરો દેખાય છે કશું?
જી હાજી. ઘોઘંબા તાલુકામાં આ બાજુ કશું અસર એવી કંઈ કશું દેખાતી જ નથી અમને તો.
ક્ષત્રિય સમાજ કોની સાથે છે?
ક્ષત્રિય સમાજ પાર્ટીની સાથે જ છે, હાજી હાજી.
ભારતીય જનતા પાર્ટી સાથે.